દેવગઢ બારીઆ તાલુકાના સાતકુંડા ગામે ભાજપના નેતાને ત્યાં ચોરીનો બનાવ. ભાજપના નેતાના બંધ મકાનમાં તસ્કરોએ હાથફેરો કરી પલાયન. ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહ ચૌહાણને ત્યાં ચોરી. ભૂપેન્દ્રસિંહ ચૌહાણ તેના પરિવાર સાથે વડોદરા હતા ત્યારે તેના બંધ મકાનમાં થઈ ચોરી. મકાનનો મુખ્ય દરવાજો તોડી ઘરમાંથી સોનાના દાગીના સહિત રોકડ રકમની ચોરી. અંદાજે છત્રીસ તોલા સોનાના દાગીના તેમજ રોકડ રકમની ચોરી. ભાજપના નેતાને ત્યાંથી લાખો રૂપિયાની ચોરી થઈ હોવાની સમગ્ર પંથકમાં ચર્ચા. ભાજપના નેતાને ત્યાંથી ચોરી થતા પંથકમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહના પુત્ર ધનંજય ચૌહાણે સાગટાળા પોલીસ સ્ટેશને નોંધાવી પોલીસ ફરિયાદ. પોલીસે તસ્કરોને ઝડપી પડવા માટે ડોગ સ્કોડ તેમજ એફએસએલની મદદ લીધી.
મારું નામ ધનંજય ચૌહાણ છે, સાતકુંડાનો નિવાસી છું. આ મારું ઘર છે. અહીંયા ત્રીસ તારીખે રાતના લગભગ અગિયાર બાર વાગ્યા પછી રાતના ચોરી થઈ છે અને એ ચોરીની જાણ અમને સવારે જ્યારે કામવાળીવાળા આવ્યા ત્યારે અમને જાણ થઈ છે. એ એ રાતના અમે, હું અને મારા મધર ને ફાધર ત્રણેય જણ અમે બરોડા હતા. સવારે જ્યારે આવ્યા ત્યારે બધું જોયું, ત્યારે અમે પોલીસને જાણ કરી આવ્યા પછી, અને પોલીસે કાર્યવાહી ચાલુ કરી. અને અમે જ્યારે અંદર બધું જોયું ત્યારે તપાસમાં એવું આવ્યું છે કે અમારું અંદાજે છત્રીસ તોલા જેવું સોનું ગાયબ થયું છે. થોડા ઘણા બે લાખની આજુબાજુ કંઈક કેસ હતા એ ગાયબ થયું છે અને પોલીસને કોઈ જાણ કરી છે તો પોલીસની કાર્યવાહી હવે ચાલુ છે. તો અમારી માંગ એટલું છે કે હવે જે કાર્યવાહી ચાલુ થઈ છે એમાં જલ્દીથી જલ્દી તપાસ કરીને જે આગળ કાર્યવાહી છે એ પૂર્ણ થાય.